એ ને રામ રામ દાયરા છે ને, આજ સીધે સીધા પોરબંદરની બજારમાં, બજારમાં જ નથી ગયા આજે. પોરબંદર આવે ને સીધે સીધા રામ રામ થયા. હું ને અમારા દેવસીભાઈ અમે હે ને થોડું કામ હતું તો પોરબંદર આવ્યા ને જાણી સર્વિસ કરાવવાની છે બુલેટને. 500 કિલોમીટર પેલી સર્વિસ હોય છે, થઈ ગઈ રેડી, કરાવવી પડશે. બરાબર ભરી હાવ ભૂત જેવી. અને બીજું અમારે બેની કામ છે તો કરી લઈએ ને સર્વિસમાં કેટલીક વાર લાગે એ જોવાની હે. એક ભાઈ ફોન તો કર્યો હતો, મને કહું પૂછી આવ્યો હોય કે વાંધો નહીં આવે કે આજ કરી દી કે જોઈએ એટલે આવીએ પૂગીએ તો ખબર પડે. 10 વાગે પૂગવાનું તો 9:45 તો થઈ ગયા. જો કે પૂગી આવ્યા અમે પણ બહુ સેટા ને તમે તો જઈએ શું થાય. જેમ બે મામ મામ કરે ને છે ને નીકળ્યા. વિડીયો થોડુંક શોપિંગ કરવાનું હતું અને બીજું લેવા દેવાનું હતું વીવાનું, એટલે એ વિડીયો દેખાડાઈ હતી એટલે સમજી જજો બરાબર. એટલે લુગડાની એકાદો શર્ટ લીધો મેં, એકાદો પેન્ટ લીધો, દેખાડી તમને. ઓલો શર્ટ નાપાસ થયો હતો ને ફોર્મલમાં, એ બદલાવ્યો, ઘણા નપાસ કર્યો હતો, એવું બધું થયું. અરે પણ ધીરે દીકરા, કા ભૂરા મજામાં?
આનંદ આનંદ.
કેવો આનંદ? ભીમાનો ભાઈ હું તો ને
ભાઈ તો કોઈ નો કર્યો મોટરસાઇકલ.
તો છે ને, હા એ તો ખોડી રહી હું તો આજ આગળ તો ફોન મૂકે ને ગોઈ. એ ગાંડી ની થામા કઈ ઈ કરો, એ તો મોટા બાપાના હે ને.
પતાવીના સંસમાં દે પતાવી.
હાલે તો એ આગળ પડત ગાંડીની લે થાકે રે હો તું. એક તો છે માંદું, ખબર છે ને? વાય બનાવો લ્યો. હા ઈ બનાવી, હા વાય બનાવી ધોરી આમ.
ધોરિયામાં પાણી
ઠીક, ખાડામાં પાણી વીએ જાય કઈ. ઠીક, બરાબર. ઈ વાત છે ને તો હે ને પૂગી ગયા અમે. એ તો ખબર જ છે તમને, કારણ કે વીડિયો ઉતાર્યો તો માથું એવું દુખે ને ફાટે જાય હાવ. આ છે ને તડકો ઉતો હાબા, એટલે ગરમી ઉતી પાછી પોરમાં સિટીમાં તો થાય વધારે, એટલે હાવ આખું એકદમ દુખે, તણા ને હાવ માથું દુખે. પણ વીડિયો એડિટ બાકી હતો તો જે જો વીડિયો એડિટ કરા અને મણી કરતી થાય એટલે મને કે તાવ ન આવે તો સારું, ન આવે તો સારું. વીડિયો એડિટ થઈ ગયો, અપલોડ કરી દીધો, થંબનેલ બનાવવાનો છે ને થઈ ગયા 6, એટલે અડધી કલાક રહી. એટલે 6:30 વાગે JSK Plusમાં વીડિયો 6:30 આવે, એટલે અડધી કલાક રહી, થંબનેલ બનાવીને કમ્પ્લીટ કરી દા, પછી જરાક આરામ કરા તો મેળી આવે છે. ગોરી પીવાની બાકી છે હજી, આગળ થોડુંક કંઈક પણ નાસ્તો કરે, ગોરી પીલા તો મેળી આવે છે. અને હા, મારે ખાસ વાત કરવી હતી, માયા માંદી હતી ને તમે વીડિયો મૂક્યો હતો ને, અમી વીડિયો અમે મૂક્યો હતો, ઘણા બધાએ સહાનુભૂતિ દેખાડી, પ્રાર્થના કરી, ઘણા ઘણું સારું બધું કોમેન્ટમાં કીધું, એ બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. એ સાંભળીને બહુ મજા આવી, જોવે ને એવી મજા આવી કોમેન્ટ વાંચે કે અમારું ઘણા એની પેટમાં બરે. અમારા જૂના વ્યુઅર ઘણા બધા હે એવા, અમારા પછી જે ડેઈલી કોમેન્ટ કરતા હોય, હા ફેમિલી મેમ્બર જેવું થઈ ગયું હોય, હું કોમેન્ટમાં એવી વાતો થતી હોય ફેમિલી મેમ્બરના જે કે મજા આવે અહીં. તો હે ને બધા એનો દિલથી ખૂબ ખૂબ આભાર. એ લાંબી વાત નથી થઈ.